સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે માગશર માસનું મહા આદ્ર નક્ષત્રનો મહિમા સાંભળીએ. તારીખ 27/12/2023ના રોજ માગશર માસમાં મહા આદ્ર નક્ષત્ર બુધવારે હોય. આ ખૂબ જ મહત્ત્વનો દિવસ છે. આજના દિવસે ભગવાન શિવ બ્રહ્મા ભગવાન અને ભગવાન વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને એ દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા અને વિષ્ણુએ કરી હતી. એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ હતી. નક્ષત્રની તારીખ 27/12/2023 એટલે કે આજ રોજ હોય, માટે બધાએ શિવ પૂજા કરવી, શિવ દર્શન કરવા માટે મંદિરે જવું. નજીકના કોઈ પણ મંદિરમાં પૂજા કરી શકાય છે અથવા તો જો ઘરમાં શિવલિંગ હોય તો ઘરની અંદર રહેલી શિવલિંગની પૂજા કરવાથી પણ અનંત ગણું ફળ મળે છે. આજના દિવસે શિવલિંગના દર્શનનું કહી જ ન શકાય એટલું મહત્ત્વ છે. તો સર્વેએ પૂજા ન થઈ શકે તો શિવલિંગના દર્શન તો અવશ્ય કરવા જ જોઈએ. બની શકે તો સમગ્ર શિવ પૂજા અર્ચના કરવી જોઈએ, આરતી કરવી અને મહાદેવને પ્રસાદી અર્પણ કરવી જોઈએ. મંદિરમાં 11, 21, 51 કે 108 દીપ પ્રગટાવી અને દીપમાળા પણ કરવી જોઈએ. અને મંદિરમાં ન જઈ શકો તો પોતાના ઘરે પણ દીપ પ્રગટાવી શકાય છે. આ દિવસે દીપ પ્રગટાવવાનું પણ ખૂબ જ મહત્ત્વ રહેલું છે. આ દિવસે શિવલિંગની પૂજા કરવાથી 100 મહાશિવરાત્રિની પૂજાનું ફળ પ્રાપ્ત થાય છે. માટે બધાએ આજના દિવસે અવશ્ય શિવદર્શન, પૂજન અને અર્ચન કરવું જોઈએ. બધાને આ મહા આદ્રા નક્ષત્ર વિશેની માહિતી મળી રહે તે માટે વધુને વધુ લોકો સુધી આ વિડીયોને શેર કરજો. આ દિવસનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, જેથી બધાએ સાથે મળી અને મહાદેવની પૂજા કરી અને મહાદેવ સદા સર્વે પર પ્રસન્ન રહે તેવી આશા સાથે સર્વને મારા હર હર મહાદેવ, ભોળેનાથની જય, જય હો શંકર પાર્વતીજીની.